લોકસભાની ચૂંટણી બાબતે સુરત કલેક્ટર કરશે પ્રેસ કોન્ફરન્સ કેટલા મતદારો મતદાન કરશે કેટલો ચૂંટણી સ્ટાફ કામગીરી કરશે આ તમામ બાબતોની માહિતી આપવામાં આવશે મતદાન વધારવા માટે મતદાન જાગૃતિ અભિયાન પણ ચૂંટણી અધિકારી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે

એટલા માટે આ સાત વિધાનસભામાં મતદાન યોજાશે નહીં મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સુરત જિલ્લામાં સમાવિષ્ટ ચોવીસ સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી એ બિનરીમ જાહેર થયેલ છે બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળે છે કે લોકોને એવું લાગે છે કે આખા સુરત જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી બટ એ વાત સત્યથી પરે છે આપને જણવા માગું છું કે સુરત જિલ્લામાં સોળ અસેમ્બલી સેગમેન્ટ્સ છે જે ત્રણ પાર્લામેન્ટરી કન્સ્ટિટ્યુઅન્સીમાં વહેંચાયેલ છે એમાંથી સાત જે અસેમ્બલી સેગમેન્ટ છે એમાં એકસો પંચાવન ઓલપાડ સુરત ઈસ્ટ સુરત નોર્થ વરાછા કરંજ કતારગામ અને સુરત વેસ્ટ આ સાત અસેમ્બલી સેગમેન્ટ છે સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી બટ આના સિવાયની જે નવ અસેમ્બલી સેગમેન્ટ છે જેમાંથી માંગરોલ માંડવી કામરેજ બારડોલી અને મહુવા આ જે એસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે એટલે આમાં ઇલેક્શન યોજાવાના છે સાથે સાથે જે પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી છે એના અંતર્ગત લિંબાયત ઉદના મજૂરા ચૌરાસી એટલે મોટા ભાગનો જે સિટીનો વિસ્તાર છે એમાં સમાવિષ્ટ છે એટલે સુરત શહેરમાં આ જગ્યા ઉપર ચૂંટણી યોજાવાની છે આપણે આની વાત કરીએ તો બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં પંદરસો ને પચ્યાસી મતદાન મથકો જે છે એ સુરત જિલ્લામાં સમાવિષ્ટ થાય છે સાથે સાથે જે બારસો સત્તાણું જેટલા મતદાન મથકો છે એ પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં સમાવિષ્ટ છે જેનું ઇન્ક્લુઝન છે એ સુરત જિલ્લામાં થાય છે એટલે અહીંયા ચૂંટણી યોજાવાની જ છે પ્રશાંત પટેલ એ બી ફોર્ટીએટ ન્યૂઝ બારડોલી